નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, હાઈકોર્ટનાં ચુકાદાને લઈને આંગણવાડી કર્મીઓના પગાર અને એરિયર્સને લઈને સામે આવી રહી છે એક મોટી અપડેટ. તો શું છે અપડેટ, તેની આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો હવે પગાર વધારા સાથે મળશે આટલું બોનસ. તો વિડીયોમાં તમામ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને ખાસ કરીને બહેનો, તમને બધાને એક દિલથી મારે વિનંતી છે કે અમે તમારા માટે ખૂબ મહેનતથી આવી બધી માહિતીઓ એકત્ર કરીને તમને માહિતગાર કરવાની કોશિશ કરીએ છીએ. તો અમારી થોડીક મહેનત વધારે હોય, જેને લઈને તમારે પણ એક નાની એવી મહેનત કરવાની છે, વિડીયોને લાઇક કરવાનો છે અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેવાની છે, જેથી કરી અમે નવા નવા વિડીયો બનાવી શકીએ અને તમને માહિતગાર કરી શકીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આંગણવાડી યુનિયનના સભ્યોએ જણાવ્યું હતું કે જો આ મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો તેઓ સામાજિક સુરક્ષા મંત્રી ડૉક્ટર બલજીત કૌરના ગામડાઓમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકશે. તો વિગતવાર વાત કરીએ તો પંજાબમાં લગભગ 27,000 કેન્દ્રોમાં કામ કરતા 50,000થી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને છેલ્લા 6 મહિનાથી તેમનું માનદ વેતન મળ્યું નથી. તો કાર્યકરોને દર મહિને રૂપિયા 11,000 મળે છે, જેમાંથી 4,500 રૂપિયા માનદ વેતન ઘટક છે. તો આમાં કેન્દ્ર તરફથી રૂપિયા 3,000 અને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 1,500નો સમાવેશ થાય છે. જોકે એપ્રિલથી આ રકમ તેમના ખાતામાં જમા થઈ નથી, તો યુનિયનના નેતાઓએ આરોપ લગાવ્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો યુનિયનના સભ્યોએ જણાવ્યું હતું કે સામાજિક સુરક્ષા વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર આ મુદ્દાને ઉકેલવા માટે 2થી 3 દિવસનો સમય માગ્યો છે, તો ત્યારબાદ તેઓ આગામી કાર્યવાહી કરશે. તો તેમણે કહ્યું કે જો આ મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો તેઓ સામાજિક સુરક્ષા મંત્રી ડૉક્ટર બલજીત કૌરના ગામડાઓમાં પ્રવેશ પ્રતિબંધ મૂકશે. તો પંજાબ આંગણવાડી કર્મચારી સંઘના પ્રમુખ હરગોવિંદ કૌરે આરોપ લગાવ્યો કે વારંવાર યાદ અપાવવા છતાં કેન્દ્ર દ્વારા આપવામાં આવતો માનદ વેતન 6 મહિનાથી ચૂકવવામાં આવ્યું નથી. તો છેલ્લા 2 મહિનાથી અમે વિભાગ સાથે વાતચીત કરી રહ્યા છીએ, પરંતુ અધિકારીઓ ફક્ત સમય જ ખરીદી રહ્યા છે. સો 27 સપ્ટેમ્બરના રોજ અમે વિરોધ માટે નોટિસ પણ આપી હતી, છતાં આજ સુધી અમારા ખાતામાં કંઈ જમા થયું નથી. તો હરગોવિંદ કૌરે આવું જણાવ્યું હતું. તો તેમણે એમ પણ ઉમેર્યું હતું કે જ્યારે કામદારોને અન્ય સામાજિક સુરક્ષા કાર્યો માટે રાજ્ય સરકાર તરફથી દર મહિને લગભગ રૂપિયા 6,500 મળતા રહે છે, ત્યારે માનદ વેતન ચૂકવવામાં આવતું નથી. તો પહેલેથી જ માસિક ચૂકવણી એકદમ ન્યૂનતમ છે અને હવે તેનો મોટો હિસ્સો અટકાવવામાં આવી રહ્યો છે. તો અમને જાણવા મળ્યું છે કે કેન્દ્રએ તેનો હિસ્સો જાહેર કર્યો છે, પરંતુ રાજ્ય સરકાર પોતાનું યોગદાન ઉમેરીને તેને જાહેર કરી રહી નથી. તો તેમણે આ આરોપ પણ લગાવ્યો હતો. તો હરગોવિંદ કૌરને ગયા વર્ષે શિરોમણી અકાલી દળમાં જોડાયા બાદ પંજાબ સરકારે બરતરફ કર્યા હતા, પરંતુ તેઓ સંઘના વડા તરીકે ચાલુ રહે છે. તો આંગણવાડી કાર્યકર સંગઠનના ફાઝિલકા જિલ્લા એકમના પ્રમુખ રેશમાએ જણાવ્યું હતું કે કાર્યકર્તાઓ રાજ્ય અને કેન્દ્રો વચ્ચે સંઘર્ષમાં ફસાઈ ગયા છે. તો ત્યારબાદ જોઈએ તો હરગોવિંદ કૌરે જણાવ્યું હતું કે તેમનો કેસ હજુ પણ કોર્ટમાં પેન્ડિંગ છે અને તેણે આરોપ લગાવ્યો હતો કે કામદારોને પોતાની ફરજો ઉપરાંત ઘણા કાર્યો કરવા માટે જે ફરજો ઉપરાંત ખાદ્ય તેમજ નાગરિક પુરવઠા વિભાગના કાર્યો કરવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. તો ડેપો ધારકોને બદલે અમારા પર રાશન લાભાર્થીઓનું ઈ કેવાયસી કરવા માટે દબાણ કરાવવામાં આવી રહ્યું છે. તો અમારા પર પહેલેથી જ ઈ કેવાયસી, ઉડાન યોજના હેઠળ રેકોર્ડ રાખવા અને સેનેટરી પેડ્સનું વિતરણ જેવી ફરજોનો બોજ છે, પરંતુ સરકારે સ્માર્ટફોન કે પૂરતું રિચાર્જ ભથ્થું પૂરું પાડ્યું નથી. આ ઉપરાંત તેઓ અમારા માનદ વેતનને રોકી રહ્યા છે. તો આંગણવાડી કાર્યકરો અને મદદગારો અત્યંત વ્યથિત છે તેવું પણ તેમણે કહ્યું હતું. તો પહેલાં અમને દર મહિનાની બીજી તારીખે પગાર મળતો હતો, પછી ભલે તે ભૂતપૂર્વ અકાલી દલિત ભાજપ સરકાર હોય કે પછી અગાઉની કોંગ્રેસ સરકાર. તો ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્નીએ એ પણ સૂચના બહાર પસાર કરી હતી કે આંગણવાડી કાર્યકરોને વાર્ષિક પગારમાં 500 રૂપિયા અને સહાયકોને 250 રૂપિયાનો વધારો જમા કરવામાં આવશે, પરંતુ સરકાર નવા જોડનારાને આ વધારો આપી રહી નથી. તો તેમણે 2022 પહેલાં ભરતી થયેલા તમામ કર્મચારીઓને તે આપવું પડશે, આવું હરગોવિંદ કૌરે ઉમેર્યું હતું. તો આ હતી આજની માહિતી જે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો માટે અગત્યની હતી. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.